મારુતિ સુઝુકીની ઇકો, ઇકોને ઇકો લોન થાય એવી ઈકો ગાડી, એક ઓનર ઈકો ગાડીઊંચુ મોડલ સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડી, એકદમ મિત્રો સાસવેલીને ઘર ઘરાવ ઈકો ગાડી, ઓરિજિનલ ટુ ઓરિજિનલને ટીપ ટોપ કન્ડિશનમાં ઈકો ગાડી. શું મિત્રો, તમે પણ એવી ઈકો ગાડી ગોતી રહ્યા છે, ઘર ઘરાવ હોય, એકદમ સાસવેલી હોય, એક ઓનર હોય? મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે, જે 23ના પાર્સિંગમાં છે અને મોડલની વાત કરીએ તો 2016ના મોડલમાં જોવા મળી જવાની છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત ને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ ઇકો ગાડી જોવા મળે છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે, સીએનજી એન્ટ્રીવાળી છે ગાડી. મિત્રો, ફેમિલી ઇકો કાર છે અને એકદમ સાચવેલી ગાડી છે. એન્જિનની વાત કરીએ તો એકદમ સાયલેન્ટ એન્જિન અને કંપની કન્ડિશન જેવું તમને એન્જિન જોવા મળી જવાનું છે. આ ઇકો ગાડી મિત્રો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ તમને ચાલુ જોવા મળી જવાનું છે અને ગાડીના એસીની વાત કરીએ તો ઓરિજિનલ કંપની કન્ડિશન જેવું એસી તમને પાવરફુલ જોવા મળી જવાનું છે. આ ઇકો ગાડી મિત્રો ઘર ઘરાવ ઇકો ગાડી છે અને એકદમ સાચવેલી ગાડી છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે ને આ ઇકો ગાડી મિત્રો પાટે ચડાવેલી હતી. સાવ ઓછી ચાલેલી ઇકો ગાડી છે, ફક્ત 75,000 કિલોમીટર ચાલેલી છે. સાઈડના પગથિયાની વાત કરીએ તો પગથિયા મિત્રો નવા નખાવેલા છે અને ટાયરના કન્ડિશનની વાત કરીએ તો 90% કન્ડિશનની અંદર ઇકો ગાડીમાં ટાયર તમને જોવા મળી જવાના છે. ગાડીમાં વીમો, પાર્સિંગ અને પીયુસી બધું વસ્તુ મિત્રો ચાલુ છે. બધા પેપર તમને કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળી જવાના છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો એક ઓનર ઇકો ગાડી, તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ઇકો ગાડી ગમે તો તે પણ આ ઇકો ગાડી લઈ શકે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 2,80,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2016નું model, petrol plus CNG, first owner Eeco ગાડી ફક્ત ને ફક્ત 2,80,000માં ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ફક્ત ને ફક્ત 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરી આ ઇકો ગાડીના માલિક બની શકો છો. સ્થળ પર લોનની પણ સુવિધા છે અને ગાડીમાં લોન પણ થઈ જશે. ગાડી તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.